રાધે રાધે દોસ્તો, દેવી લક્ષ્મીના આગમનના આ પાંચ શુભ સંકેતો. હિન્દુ ધર્મમાં દેવી લક્ષ્મીને ધન, સમૃદ્ધિ અને સૌભાગ્યની દેવી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ઘરમાં તેમનો સ્નેહ રહે છે ત્યારે પૈસાનો પ્રવાહ ક્યારે સુકાઈ જતો નથી. આવા લોકો જીવનભર સુખ, સૌભાગ્ય અને પ્રગતિનો અનુભવ કરે છે. જ્યોતિષ અને પુરાણોમાં જણાવાયું છે કે દેવી લક્ષ્મી ઘરે આવતા પહેલાં કેટલાક શુભ સંકેતો આપે છે. આ સંકેતોને ઓળખીને વ્યક્તિ તેમના જીવનમાં સકારાત્મક ફેરફારોની અપેક્ષા રાખી શકે છે. તો ચાલો જાણીએ આ પાંચ શુભ સંકેતો. શંખનો મધુર અવાજ. જો સવારે અચાનક શંખનો અવાજ કાનમાં પહોંચે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દેવી લક્ષ્મીના આગમનનો સંકેત આપે છે. શંખને શુદ્ધતા અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે અને તેનો અવાજ એ પર્યાવરણીય અશુદ્ધિઓને દૂર કરે છે અને ઘરને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. સાવરણીનું શુભ સંકેત. સાવરણી ઘણીવાર દેવી લક્ષ્મી સાથે સંકળાયેલી હોય છે, તેથી તેને આદર સાથે વર્તવાની સલાહ આપવામાં આવે છે. જો તમે સવારે ઘરની બહાર નીકળતી વખતે કોઈને સાફ કરતા જુઓ છો તો તે નાણાકીય લાભનો શુભ સંકેત માનવામાં આવે છે. તે સૂચવે છે કે ઘરમાં પૈસાનો પ્રવાહ વધવાનો છે. ખાવાની આદતોમાં અચાનક ફેરફાર. કેટલીકવાર પરિવારના સભ્યો સ્વયંભૂ માંસ ખાવા અથવા દારૂ જેવી આદતો ટાળવાનું શરૂ કરે છે. તેમની ભૂખ હળવી બને છે અને તેમનું મન શાંત થઈ જાય છે. આ પરિસ્થિતિને ઘરમાં પવિત્રતા અને દેવી લક્ષ્મીના આશીર્વાદની નિશાની પણ માનવામાં આવે છે. ઘુવડનું દર્શન. ઘુવડને દેવી લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. જો તમે કોઈ શુભ પ્રસંગ પહેલાં અથવા સાંજે ઘુવડ જુઓ છો તો તે ખૂબ જ સકારાત્મક સંકેત માનવામાં આવે છે. તે સૂચવે છે કે તમારું નસીબ બદલાવાનું છે અને સંપત્તિ મેળવવાની શક્યતા છે. ઘરમાં શાંતિ અને સુમેળમાં વધારો. જ્યારે ઘરના વાતાવરણમાં અચાનક શાંતિ, સહયોગ અને મધુરતા વધે છે અને પરિવારના સભ્યો વચ્ચે બિનજરૂરી વિવાદો સમાપ્ત થવા લાગે છે, ત્યારે તે પણ સંકેત છે કે ઘરની ઉર્જા બદલાઈ રહી છે. આ ફેરફારને લક્ષ્મીના આશીર્વાદનો આગોતરો સંકેત માનવામાં આવે છે. દેવી લક્ષ્મીની પૂજા કેવી રીતે કરવી? ગુલાબી કે સફેદ વસ્ત્રો પહેરીને દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની મૂર્તિ દેવીની જમણી બાજુ અને ભગવાન ગણેશની મૂર્તિ ડાબી બાજુ રાખવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગોધન બેલા અથવા રાત્રિનો સમય એ પૂજા માટે શ્રેષ્ઠ સમય છે. કમળનું ફૂલ એ દેવીને ખાસ પ્રિય માનવામાં આવે છે. દીવામાં ગાયનું ઘી વાપરવાથી પૂજાના ફાયદામાં વધારો થાય છે.